કેમ છો મિત્રો? જય માતાજી. હું છું મહેશ્વરી ચાવડા અને મારા આ ફર્સ્ટ મિની બ્લોગમાં આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ફેમિલી, આપણે હજુ વિચારતા હતા ત્યાં જ મમ્મી આવીને કહી દીધું કે ભાઈ, હવે નવરાત્રી આવી ગઈ છે તો જલ્દીથી ફટાફટ લાગી જાઓ કામમાં. તો બસ જો, લઈ લીધી છે આપણે હવે કામ હાથમાં. અને ફેમિલી, તમને તો ખ્યાલ જ છે કે આપણે ગુજરાતીઓમાં મમ્મીને તો કોઈ પણ તહેવાર આવે એટલે ફટાફટ આપણને કામે તો લગાડી જ દે. અને એમાં પણ આવી રહી છે નવરાત્રી, નવરાત્રી પછી છે દિવાળી, એટલે બસ જો આપણે લઈ લીધું છે કામ. આટલું કામ કર્યું ને ત્યાં તો બાપા પરસેવા રેબ ઝેબ થઈ ગયા. આપણે કરી લીધો છે થોડો ઘણો આરામ અને પછી છે ને ભૂખ લાગી ગઈ હતી એટલા માટે કરી લીધો આપણે નાસ્તો. પછી આપણે આવી ગયા ઉપર, કારણ કે નીચે બધું જ પતાવ્યું પણ આપણું રૂમ કેમ બાકી રહી જાય, એટલે ફટાફટ રૂમની સફાઈ પણ કરી લઈએ. તો રૂમની સફાઈ કર્યા પછી પાછો વિચાર આવ્યો કે તો ચલો ને બાલ્કની પણ કરી જ લઈએ, એટલે મેં કરી લીધી ત્યાં પણ સફાઈ. હવે આજે તો છે ને સફાઈ કરી કરીને બરોબર થાક્યા હતા, ત્યાં મમ્મી લાવીને મૂકી દીધું. અરે રે, પછી થઈ ગઈ હાઈસ કે ફાઇનલ કામ થઈ ગયું આપણું પૂરું. અને ફેમિલી, આપણી ચેનલમાં થોડાક જ સબસ્ક્રાઈબર બાકી છે 1K પૂરા થવામાં, તો જલ્દીથી સબસ્ક્રાઈબ પણ કરતા જજો.